Audio Jungle. Audio Jungle.
ચોવીસ કડી અજા કડી વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા અંતર્ગત મહેસાણા કલેકટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું અવસાન થતાં ખાલી પડેલ વિધાનસભા બેઠક પર ચૂંટણી પંચ દ્વારા આગામી સમયમાં પેટા ચૂંટણી યોજાનાર છે. કડી વિધાનસભામાં કુલ મતદાન મથકો બસો ચોરાણું છે, જેમાં શહેરી વિસ્તાર ચોપન મતદાન મથકો તથા ગ્રામ્ય વિસ્તારમાં બસો ચાલીસ મતદાન મથકો આવેલા છે, જે પૈકી ઓગણીસ મતદાન મથકોનું પુનઃગઠન કરવામાં આવેલ છે. બસો ચોરાણું મતદાન મથક ઉપર બીએલઓની નિમણૂક કરવામાં આવેલ છે. કડી વિધાનસભામાં પુરુષ મતદારો એક લાખ ઓગણપચાસ હજાર પાંચસો ચોસઠ તથા સ્ત્રી મતદાર એક એક લાખ ઓગણચાલીસ હજાર સાતસો ને નવ્વાણું તથા ત્રીજી જાતિની સંખ્યા ચાર છે, જેમાંથી કુલ મતદાર બે લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો સિત્તેર થાય છે, જેમાંથી અઢારથી ઓગણીસ વર્ષના યુવા મતદાર એકાવનસો ને અડસઠ તેમજ પંચ્યાસીથી વધુ ઉંમરના મતદારો બાવીસો એક તથા દિવ્યાંગ મતદારો ઓગણીસો બાવન છે. તમામ મતદાન મથક સ્થળોએ કાયમી ધોરણે વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે. તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ જરૂરી સત્તરસો અડત્રીસ જેટલા ઈવીએમ મશીનો તૈયાર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. Bureau report Ashish Patel, Mehsana.
સૌ જાણીએ છીએ કે તાજેતરમાં જ આપણે ચોવીસ એસી કડી વિધાનસભા મત વિસ્તારના માન્ય ધારાસભ્યશ્રીનું જે નિધન થયું, એના સંદર્ભે જે ખાલી જગ્યા પડી છે વિધાનસભાની સીટ, એના સંદર્ભે ચૂંટણી પંચ દ્વારા આપણે શું શું અત્યારે પૂર્વ તૈયારી કરી છે અને ખાસ કરીને મતદાર યાદી સુધારણા માટેની જે કાર્યક્રમ અને મતદાન મથકોની જે આગોતરી પૂર્વ તૈયારી આપણે શું કરી છે એના સંદર્ભે આપને વાત કરું તો કડી વિધાનસભામાં લગભગ એકસો બસો ને ચોરાણું બૂથ આપણે સમાવેશ થાય છે. એ પૈકી ચોપન મતદાન મથકો શહેરી વિસ્તારમાં અને બસો ચાલીસ મતદાન મથકો આપણા ગ્રામ્ય વિસ્તારમાં આવેલા છે. ખાસ કરીને જે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ વાત કરી એ પ્રમાણે ચૂંટણી પહેલાનો જે અગત્યનો તબક્કો છે એમાં આપણે ત્રણસો ને ચાલીસ જે નવા મતદારો દાખલ થયા છે એની કાર્યવાહી પૂર્ણ થઈ અને આગામી આઠ ચાર પચીસથી ચોવીસ ચાર પચીસ સુધીમાં આપણે ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ ભારતના ચૂંટણી પંચ દ્વારા આયોજિત કરવામાં આવેલ છે, એ આપણે અત્યારે ચાલુ છે. એટલે આપના માધ્યમથી ખાસ અમે તમામ જે કંઈ એલિજિબલ મતદારો છે એમને એક વિનંતી કરીએ અને એમને જાણ પણ કરીએ કે જે લોકોએ એક એક કઈ તારીખ એક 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 પચીસના તારીખે જે લોકો લાયકાત ધરાવતા હોય એમને આપણે નવા નામ દાખલ કરવાના હોય યા તો કોઈ ડેથ થયું હોય, કોઈ મેરેજ થઈને દીકરી ગયેલી હોય, એવા કોઈ નામ કમી કરવાના હોય તો એક પ્રોસેસ, સાથે સાથે પોતાના મતદાર વિભાગ ચેન્જ થતો હોય અથવા તો નામમાં કોઈ સુધારણા થતી હોય તો આ તમામ પ્રક્રિયા આ સુધારણા કાર્યક્રમ દરમિયાન આપણે હાથ ધરવામાં આવનાર છે. તમામ જે એલિજિબલ મતદારો એનો લાભ લે એવી હું અપીલ કરું છું. સાથે સાથે મતદાન મથકો ઉપર આપણે જે ચૂંટણી પંચની સૂચના છે મુજબ મિનિમમ એશ્યોર્ડ ફેસિલિટીઝ જે કહીએ, પીવાનું પાણીની વ્યવસ્થા હોય, છાંયડાની વ્યવસ્થા હોય, એ આપણે દિવ્યાંગ જે મતદારો છે એમના માટે રેમ્પની વ્યવસ્થા હોય, ખુરશીઓની વ્યવસ્થા, તમામ વ્યવસ્થાઓ આપણે સુનિશ્ચિત કરી લેવામાં આવશે.
મતદારોની વાત કરું તો એક લાખ ઓગણપચાસ હજાર પાંચસો ને સડસઠ પુરુષ મતદારો છે. એ જ રીતે એક લાખ ઓગણચાલીસ હજાર સાતસો ને નવ્વાણું સ્ત્રી મતદારો અને સાથે સાથે ત્રીજી જાતિના ચાર મતદારો છે. એમ કરીને આપણે કડી વિધાનસભામાં કુલ બે લાખ નેવ્યાસી હજાર ત્રણસો ને સિત્તેર મતદારો થાય છે. આ મતદારોની વયજૂથનું પણ આપણે એનાલિસિસ કર્યું છે. એ મુજબ જોઈએ તો અઢારથી ઓગણીસની ઉંમરના વયજૂથવાળા પાંચ હજાર એકસો ને અડસઠ મતદારો, પંચ્યાસીથી વધુ ઉંમરના મતદારો બાવીસો એક અને દિવ્યાંગ મતદારો ઓગણીસો ને બાવન આપણે આઈડેન્ટિફાઈ કરેલા છે. ગત લોકસભાની ચૂંટણી દરમિયાન પણ આપણે તમામ બૂથ ઉપર દિવ્યાંગજનો માટે વ્હીલચેરનું આયોજન કરેલું છે. એ જ આયોજન આપણે આ વખતે પણ આગામી ચૂંટણી દરમિયાન નહીં, આપણે આ વખતે બિલકુલ. અને લાસ્ટમાં જે પૂર્વ તૈયારી, હજી ચૂંટણીની કોઈ તારીખ નથી થઈ, પણ પૂર્વ તૈયારીમાં આપણે લગભગ પાંચસો ને પંચ્યાસી બેલેટ યુનિટ છે, પાંચસો ને પંચોતેર કંટ્રોલ યુનિટ અને પાંચસો ને ઇઠ્યોતેર વીવીપેટ્સ મળી અને કુલ આપણે તેરસો ને ઇઠ્યોતેર જે ઈવીએમને લગતી તૈયારીઓ છે, આપણે એનું ફર્સ્ટ લેવલ ચેકિંગની કામગીરી પૂર્ણ કરવામાં.